માતા પાર્વતીનું તપ અને એક અનોખું સર્જન. હિમાલયના પર્વતો જ્યાં શાંત રહે છે, જ્યાં પવન પણ ધીમો શ્વાસ લઈને વહી જાય છે, જ્યાં વૃક્ષો પણ ધ્યાન-ધારણામાં મગ્ન હોય એવા લાગે છે, ત્યાં તપમાં બેસેલા છે દેવી પાર્વતી. આ અવ્યક્ત શાંતિમાં દીવો બળે છે, ધૂપના વાસે વાતાવરણ પવિત્ર બને છે. પાર્વતી માતા આંખ મીંચી તપસ્યા કરે છે, પણ આજે એક અનોખી અભિપ્રેરણા તેમની અંદર ઊઠે છે. તેમના મનમાં વિચાર આવે છે, મને એક પુત્ર જોઈએ, જે મારા હૃદયનું પ્રતિબિંબ બને. જેમ હું વિશ્વ માટે શક્તિ છું, તેમ એ બાળક મારા માટે રક્ષા બની રહે. પાર્વતી માતા તેમના શરીર પરથી લીપી ઉતારે છે, પ્રેમથી ઘસે છે, સ્વચ્છ માટીથી એક રૂપાળું બાળક બનાવે છે. એના તિલકમાં આશીર્વાદ છે, એના નયનમાં નિર્દોષતા છે, એના હાથે માતાની સેવા છે. એ બાળક શ્વાસ લે છે, આંખ ખોલે છે, માતાનું મુખ નિહાળે છે અને હળવે હસે છે. પાર્વતી માતા કહે છે, તું હવે મારો પુત્ર છે, તારામાં શક્તિ છે, તું મારું રક્ષણ કરજે. બાળક નમ્રતાથી માથું ઝુકાવે છે. એ ઘરના દ્વાર પર ઊભા રહે છે. એ જાણતા નથી કે કેટલું મોટું કાર્ય એના માધ્યમથી બનશે, કે શિવજીએ આવવાનું છે અને આખા બ્રહ્માંડમાં ફેરફાર થવાનો છે. પણ એ એક વાત જાણે છે, માતાનું વચન પાળવું છે, માતાનું રક્ષણ કરવું છે અને પોતાનું સર્વ સ્વરૂપ ત્યાગીને પણ એ વચનને સજીવ રાખવું છે. આ એક બાળક હવે સમયથી આગળ વધી ગયા છે. આમ તો એ લીપીથી બનેલા છે, પણ એ હવે લખવા જઈ રહ્યા છે ઇતિહાસની સૌથી દિવ્ય કહાની. મહાદેવનું આગમન અને બાળ ગણેશની અડગ. ધૂળ ઉડતી દેખાય છે. નંદી પર સવાર એક મહાન યાત્રિક આવી રહ્યા છે. તેણે જટાજૂટ ધારણ કર્યું છે, ગળે સર્પ છે, માથા પર ચંદ્ર છે અને આંખોમાં અનંત તપ છે. આ છે મહાદેવ, વિશ્વના સૌમ્ય અને પ્રલયના સ્વામી, જેઓ અનેક વર્ષો સુધી તપમાં લીન રહ્યા. હવે પાર્વતી માતા પાસે પાછા ફરી રહ્યા છે, પ્રેમથી, શાંતિથી. પણ ઘરના દ્વાર બંધ છે. એની સામે ઊભા છે એક બાળ, એક રક્ષક. નાનું છે છતાં આંખોમાં વીજળી છે. એક હાથ કમર પર છે અને બીજાથી રસ્તો રોકે છે. તમે ક્યાં જઈ રહ્યા છો? બાળકનો અવાજ મધુર પણ દ્રઢ છે. શિવજીએ હળવેથી હસીને કહ્યું, હા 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 હા, મારે મારા ઘરમાં જવું છે, પુત્ર. પણ બાળક કહે, માફ કરો, માતાજી અંદર આરામ કરે છે. મેં વચન આપ્યું છે, કોઈને અંદર જવા નહીં દઈશ. મહાદેવના ચહેરા પર આશ્ચર્ય થાય છે. તું જાણે છે હું કોણ છું?
મને કોઈ પણ હોય, મા તો મા છે. મને મારે તો વચન નિભાવવાનું છે. એ પાવન અવાજ ભલે નાનું હોય, પણ ઋષિભવ્યોને શરમાવી દે એવું દ્રઢ છે. શિવજીએ પોતાનું શસ્ત્ર ઉપાડ્યું. સંપૂર્ણ બ્રહ્માંડ થંભી ગયું, કારણ કે હવે થશે. છેલ્લા અવસરે શિવજીએ પૂછ્યું, "તું અંત સુધી લડીશ?" ગણેશજી બોલ્યા, "જ્યાં સુધી શ્વાસ છે, ત્યાં સુધી મારે વચન જીવતું રાખવું છે." એક તીવ્ર યુદ્ધ થાય છે. ભગવાન અને બાળક વચ્ચે, દેવ અને ધીરજ વચ્ચે, પાવર અને પ્રેમ વચ્ચે. આ યુદ્ધ કોઈ વિજય માટે નહીં છે, આ તો છે વચનના મહાત્મ્યનું પરીક્ષણ. અને બાળક? એ તો જાણે પોતાનું બધું ન્યોછાવર કરીને પણ માતા માટે શીલ જીવે છે. અને અંતે એક શસ્ત્ર બાળ ગણેશજીના માથે પડે છે. આકાશમાં શોક ફેલાઈ જાય છે. દેવતાઓ નમ્ર થઈ જાય છે. જ્યાં વચન હતું, હવે શૂન્ય છે. માતા પાર્વતીનો ક્રોધ અને પુત્ર પુનર્જન્મની શરૂઆત. આકાશમાં શૂન્યતા છવાઈ ગઈ છે. સમય થંભી ગયો છે. એક શ્વાસ પણ ભાવવિહોણો બની ગયો છે. શિવજી ઊભા છે, શસ્ત્ર હાથમાં, પણ ચહેરા પર છે નમ્રતા અને શોક. તેમને સમજાય છે, તેમણે જે કર્યું, એ માતાના હૃદય પર ઘા માર્યો છે. પાર્વતી માતા બહાર આવે છે. આંખો લાલ છે, હૃદય ધ્રૂજતું. જે બાળકને તેમણે પોતાના શરીરની લિપિથી બનાવ્યો હતો, એ હવે નિઃશ્વાસ વિહોણો પડી રહ્યો છે. "હે મહાદેવ!" માતા રડે છે. "તમે તો ત્રિલોકના રક્ષક છો, પણ આજે તમે મારા ઘરના વચનના રક્ષણનો નાશ નાખ્યો છે." પાર્વતીના ક્રોધથી ધરતી કંપે છે. ઘણા યુગોથી જેમણે શક્તિ રોકી હતી, આજે એ શક્તિ દુઃખથી બહાર ફાટી છે. તેઓ કલ્પની શક્તિ સેના પેદા કરે છે, કાલિકા રૂપ. "હું ત્રિલોકનો નાશ કરી દઈશ," માતા ઘોષણા કરે છે. "મારો પુત્ર પાછો મળશે નહીં તો આખું બ્રહ્માંડ રખરખાટમાં ફેરવી નાખીશ." દેવતાઓ પણ ડરી જાય છે. વિષ્ણુ, બ્રહ્મા અને શિવ, ત્રિદેવ એક થાય છે. તેઓ નમ્રતાથી પાર્વતી પાસે આવે છે. "માતા, ક્ષમા કરો, અમે ભૂલ કરી." વિષ્ણુનો ઉપાય થાય છે. એક એવા બાળકનું માથું લાવીએ, જે નિર્દોષ છે, પણ જેનું મૃત્યુ નક્કી થયું હોય, અને એ માથે જીવન પાછું દઈએ. શિવજી પૃથ્વી પર જાય છે અને તેમને મળે એક નાનો નિર્દોષ હાથી, જે પોતાની માતા માટે કાંટાની વચ્ચે ઊભો હતો.
શિવજીએ એની મરતા પહેલા તત્કાળ માથું ઉતારી લાવ્યું અને પાર્વતીના બાળકના શરીર સાથે જોડ્યું. પ્રેમથી, શક્તિથી, આશીર્વાદથી. અને એ ક્ષણે બાળક ફરી શ્વાસ લે છે, આંખ ખોલે છે, માતાનું મુખ જુએ છે અને હળવે હસે છે. શિવજી કહે, આ હવે છે મારી અને તારી શક્તિનો સંયોજન. આ છે ગણપતિ. વિઘ્નહર્તા, પ્રથમ પૂજ્ય, ત્રિલોકમાં સૌપ્રથમ મનોનાયક. પ્રથમ પૂજ્યનો આશીર્વાદ અને દૈવી માન્યતા. સવારની લાલિમા ફેલાઈ રહી છે. દેવતાઓએ શ્વાસ લેવામાં આરામ અનુભવ્યો છે. શક્તિ અને શાંતિનો સુંદર આજે પૃથ્વી પર ઉતર્યો છે. બાળક હવે હાથીના મસ્તક સાથે પાર્વતીના આંચલમાં મગ્ન છે. તેના માથાના તિલકમાં તેજ છે, એમાં માતાના પ્રેમનો પ્રકાશ છે. શિવજી આગળ આવે છે અને પોતાના હાથથી બાળકના મસ્તક પર હાથ ફેરવે છે. હે પુત્ર ગણેશ, તું આજે માત્ર અમારું નહીં, પણ આખા બ્રહ્માંડનું જીવન બની ગયો છે. શિવજી સૌ દેવતાઓને બોલાવે છે. વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્ર, કર્તાધર્તા બધા ઉપસ્થિત થાય છે. શિવજી ઘોષણા કરે છે, આ પુત્ર હવે વિઘ્નહર્તા કહેવાશે, જે દરેક કાર્ય પહેલાં પધારશે. દેવો, યક્ષો, ગંધર્વો સૈન્ય દ્વારા પહેલા પૂજ્ય ગણાશે. દેવતાઓ નમન કરે છે. વિષ્ણુ કહે, જ્યાં સુધી બ્રહ્માંડ રહેશે, ત્યાં સુધી દરેક યજ્ઞ, પર્વ અને પૂજા પહેલાં તારું સ્મરણ થશે. આશીર્વાદનો વરસાદ થાય છે. આકાશમાંથી ફૂલો વરસે છે. ભૂમિ પર કમળો ખીલે છે. પર્વતો ધૂન કરતા લાગે છે, ગણપતિ બાપ્પા મોરયા! બાળ ગણેશ માતાના પડખે બેઠા છે, હળવી સ્મિત સાથે. એક હાથમાં લાડુ છે અને બીજા હાથમાં આશીર્વાદ મુદ્રા. એક મોર આવે છે અને તેનું નૃત્ય કરે છે. પવન સુગંધિત થાય છે. જગતમાં એક નવી શક્તિ પ્રવેશ કરે છે, જે દરેક રૂપાળે બાળકમાં દિવ્ય શક્તિ છે, સ્નેહ અને શાંતિની. લોકો પોતાના ઘરોમાં દીવો લગાવે છે, બાળકો મોદક બનાવે છે, માતાઓ પોતાના બાળકને ગણેશ સ્વરૂપે જોઈને તુલસી ચઢાવે છે. ગણેશના જન્મનો ઉત્સવ હવે યુગો સુધી ઉજવાશે. એ દિવસ જ્યારે એક માતાની તપસ્યા, એક બાળનું વચન અને એક પિતાની ક્ષમાનું મૌન દેવત્વમાં પરિવર્તિત થયું હતું. વિઘ્નહર્તા ગણેશજીનો પહેલો ચમત્કાર. કાલ આવે છે જ્યારે પૃથ્વી પર એક વિશેષ યજ્ઞ યોજાયો છે. આ યજ્ઞ વિશ્વની શાંતિ માટે છે. દેવો, ઋષિઓ અને રાજાઓ ઉપસ્થિત છે. પરંતુ એક અજાણી શક્તિ યજ્ઞને સફળ થવા દેતી નથી. યજ્ઞ મંડપમાં હંમેશા કોઈને કોઈ વિઘ્ન આવે છે. યજ્ઞ ઓલવાય છે, પંડિત ભૂલ કરે છે, પવિત્ર તાંત્રિક ચિહ્નો ખોવાઈ જાય છે. યજ્ઞના મુખ્ય ઋષિ કહે, આ યજ્ઞ સંપૂર્ણ થશે એ સમયે જ જ્યારે પહેલા વિઘ્નહર્તાની પૂજા કરવામાં આવશે. સૌ કહે છે, વિઘ્નહર્તા તો હવે એક જ છે, બાલ ગણેશ. દૂત મોકલવામાં આવે છે કૈલાસ પર, શિવ-પાર્વતી પાસે. એ બધું જાણીને માતા હળવાશથી કહે, મારું બાળક તો ખુદ વિઘ્નોની વચ્ચે ઊગ્યું છે, એ શાંતિ લાવશે. ગણેશજી યજ્ઞમંડપે પહોંચે છે. નાનું શરીર, મોટું માથું, શાંતિભર્યું મસ્તક અને આંખોમાં અજોડ તેજ. એક હાથે લાડુ અને બીજા હાથમાં અંકુશ. તે ત્યાં પહોંચે છે અને એક ક્ષણમાં જ બધું સ્થિર થાય છે. પવન શાંત થાય છે. યજ્ઞની જ્યોત સતત જ્વલતી રહે છે. પંડિતો ફરી સ્વર સાથે મંત્રોચ્ચાર કરે છે. ગણેશજી યજ્ઞમંડપમાં બેસે છે અને પોતાની ભાષામાં બોલે છે, વિઘ્ન તો મનમાં રહે છે. જ્યારે મન મસ્ત હોય ત્યારે યજ્ઞ પણ મસ્ત બને. અહંકાર એ મોટો વિઘ્ન છે. નમ્રતા લાવશો તો યજ્ઞ ફૂલી ઊઠશે. તેમના શબ્દો સૌના મનમાં જાગૃતિ લાવે છે. મંત્રો ફરી ઉચ્ચારાય છે. યજ્ઞ પૂર્ણ થાય છે. સૌના ચહેરે શાંતિ અને આંખોમાં આનંદ છે. દેવતાઓ ઘોષણા કરે છે, આજથી ગણેશ નથી માત્ર વિઘ્નહર્તા પણ જ્ઞાનદાતા પણ છે. અનંત આકાશમાંથી પુષ્પવર્ષા થાય છે. પૃથ્વી પર સૌ બાળક જેવા ભાસે છે, કારણ કે એ બાળમાં સચ્ચાઈની આભા છે. લોકો નૃત્ય કરે છે, ભક્તિમાં લીન થાય છે. મંદિરોમાં પ્રથમ દર્શન માટે ગણેશજીની મૂર્તિ સ્થાપાય છે અને નક્કી થાય છે, આ સૃષ્ટિમાં કોઈ પણ પવિત્ર કાર્ય પહેલાં ગણેશજીનું નામ લેવામાં આવશે. શાપ, આશીર્વાદ અને લોકહિતમાં ભગવાન ગણેશજી. સમય આગળ વધ્યો. ગણેશજી હવે માત્ર એક દેવ નહીં રહ્યા. તેમની નાની નાની ઘટના અને શક્તિઓ લોકોમાં જીવન જીવવાનો રસ્તો બતાવે છે. એ દિવસે જ્યારે બ્રહ્માએ કહ્યું, ગણેશજી, તને જ્ઞાન તો હશે પણ તારી મૂર્ખતા પણ લોક લાડીલી બનશે. આ શાપ નહોતો, એ તો એક દર્શન હતો કે દેખાવમાં સરળ લાગતા દેવતામાં અપરંપાર જ્ઞાન છુપાયેલું છે. શિવજી કહે, હે પુત્ર, તારા કાન મોટા હશે. તમે સાંભળશો બધાનું, પણ કહેશો ઓછું. આ આજના સમાજ માટે સંદેશ છે. ઘણું સાંભળો, ઓછું બોલો અને વિચાર્યા પછી જ બોલો. પાર્વતી કહે, મારા પુત્રનો નાક મોટો હશે, કારણ કે એ દરેક વાતની સુગંધને ઓળખશે, સચ્ચાઈને સૂંઘી શકશે.
તથ્યોને ગંધથી ઓળખી શકે એવી દ્રષ્ટિ બધામાં હોવી જોઈએ. સાપ તારા વાહન રૂપે એક નાનકડું ઉંદર રહેશે. લોકોએ હસ્યું, પણ ગણેશજીએ ઉંદરને પકડીને કહ્યું, મારું મોટું શરીર અને તું નાનું વાહન, એ દર્શાવે છે કે સંયમથી મોટું પણ નાનું બની શકે છે. વિનમ્રતા અને સંયમ એ જ સાચા શક્તિરૂપ છે. શિક્ષણ જગત માટે પણ ગણેશજી એક આદર્શ છે. પહેલું પત્ર જેમ 'ઓમ'થી શરૂ થાય છે, તેમ દરેક વિદ્યાર્થીની યાત્રા ગણેશ વંદનાથી જ શરૂ થવી જોઈએ. માતા-પિતા માટે સંદેશ: ગણેશજીના જીવનમાંથી સમજાય છે કે બાળકને પોષવું એ માત્ર શારીરિક જરૂરિયાતો નથી, પણ તેનું મન, આત્મા અને ભાવિ પણ ઘડવું એ જ સાચું માતા-પિતાનું કાર્ય છે. દરેક વૃક્ષ, દરેક પ્રાણી, દરેક ઘરમાં જ્યારે ગણપતિ બાપ્પા મોરયા ગુંજે છે, એ ત્યારે માત્ર શ્રદ્ધા નહીં, પણ સ્વીકૃતિ છે કે અમારે પહેલું પગલું સાચું અને શુભ લેવા છે. તેમની મૂર્તિ જ્યારે પાણીમાં વિસર્જિત થાય છે, ત્યારે એ સંકેત આપે છે: શરીર નાશ પામે, પણ વિચાર અવિનાશ નહીં. આજના યુગમાં પણ જ્યારે બાળકો શાળાએ જાય, લોકો ઘર બાંધે, નવો વેપાર શરૂ કરે, પહેલું નામ જેનું આવે છે એ છે ગણપતિ બાપ્પા મોરયા. ગણેશજી એ અંધારામાં પ્રકાશ છે, અહંકારમાં નમ્રતા છે, વિઘ્નમાં રાહ છે અને ભટકેલા માટે માર્ગ છે. આ વાર્તા અહીં પૂરી નથી થતી. દરેક બાળકના ચહેરે સ્મિત બનીને જીવે છે, દરેક ઘરમાં ભક્તિ બનીને ઝીલે છે અને દરેક માનવ હૃદયમાં આશીર્વાદ બનીને વસે છે.